Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉના, કોડીનાર અને તાલાલાની સુગર મિલો બંધ થતા ખેડૂતો બન્યા પાયમાલ. ભાજપના શાસનમાં એક પછી એક ત્રણ શુગર મિલ બંધ થતા ખેડૂતો પાયમાલ બન્યા છે અને ખેડૂતોને દર વર્ષે કેરીમાં પણ નુકસાન થઈ રહ્યું છે. એક સમયે જેના પર ખેડૂતોને ગર્વ હતો તે શુગર મિલો ખેડૂતોને રાતા પાણીએ રોવડાવી રહી છે. ઉના, કોડીનાર અને તાલાલા ત્રણેય શુગર મિલ ભાજપના રાજમાં બંધ થઈ છે, ત્યારે ત્રણ શુગર ફેક્ટરીઓ બંધ હાલતમાં જોવા મળી રહી છે. એક સમયે જેના પર ખેડૂતો ગર્વ કરી રહ્યા હતા તે શુગર મિલો આજે બંધ હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે ત્રણ શુગર ફેક્ટરીઓ બંધ હાલતમાં હોવાથી ઉના, કોડીનાર અને તાલાલા ત્રણેય શુગર મિલ ચાલુ થાય તો 1000થી વધુ લોકોને ત્રણેય શુગર મિલમાં રોજગારી અને ખેડૂત ફાયદો થાય તેવી સંભાવના છે. ત્યારે ખેડૂત અને રોજગારીની આશા ખેડૂતો સેવી રહ્યા છે.